મહારાજ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કષ્ટભંજન દેવની જય. ગિરિરાજ ધરણ કી જય. ખોડિયાર માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતારામ.
આજે 23 તારીખ, આજની નવી યાત્રા પાછી આપણે ચાલુ થઈ ગઈ છે. 7 વાગ્યા. રોજની જેમ આ વખતે અડધી કલાક લેટ છે, 6:30 નકર નીકળતા હતા ને બદલે આજે આમ તો 2-3 દિનનો થાક હતો ને, ઉતરી જાય ને.
કલાક લેટ થયો. પણ આજે મજા આવી આ ભુવાની પછી.
હા, મસ્ત નીંદર થઈ ગઈ. 7 વાગે નીકળ્યા છે ને આજની યાત્રા આપણે પૂરી કરવાની છે ઓમકારેશ્વર, જબલપુર થઈને અને ઇન્દોર નથી આવતો, આપણે ઇન્દોરની આ બાજુ આવે છે.
ઓમકારેશ્વર.
હા, ઓમકારેશ્વર ને વચ્ચે તો ઓલું કહેતો તો જવાનું.
ભેડાઘાટ.
ભેડાઘાટ.
હા.
હા, ભેડાઘાટ લોકેશન સારું છે એમ જે બધા ગયા હતા એ કહેતા હતા. એટલે ભેડાઘાટ રાઉન્ડ મારતા જઈ અને સાંજે આપણે ઓમકારેશ્વર પહોંચવાનું છે.
કેટલું થતું છે અહીંથી ઓમકારેશ્વર?
અહીંથી છે 600 કિલોમીટર.
600 કિલોમીટર.
11 કલાકનો રસ્તો બતાવે છે, પણ જો ટ્રાફિક બ્રાફિક ન નડે તો. એટલે મતલબમાં અહીં સાંજે.
તો ઓમકારેશ્વર તો આપણે ક્યાંથી જઈએ આજના ટાઈમ?
કેમ?
સવારમાં દર્શન કરવાનું થાય ને 11 કલાક રસ્તો બતાવે.
અહીં દર્શન હા, એ ત્યાં જઈને રૂમ રાખીને હોઈ જાવ અને સવારે નિરાંતે દર્શન કરીને પછી તો ઘરે જ જવું છે.
કારણ કે જો આપણે 7 વાગ્યા છે અને પછી જબલપુર ઓલા બેડાઘાટા જ આવી, એટલે ઓમકારેશ્વરની પહેલાં ગમે ત્યાં સારી આજની ગોળે હોટલ આવે ને સ્ટે કરીને પછી સવારમાં દર્શન હા, ઓમકારેશ્વરથી પછી આપણે સુરત કેટલું છે અંદાજે?
ઓમકારેશ્વરમાં જ લઈ લઈને. ત્યાંથી લગભગ 400, 450 કિલોમીટર.
તો પાછું પોગતા વાર
એ પછી ત્યાં કરી પછી સાંજે મોડું થાય તો આપણે પછી ક્યાં ઉપાધિ હોય, ઘરે જવું હોય. કાંઈ નહીં, સારું ચાલો. જો મસ્ત સનરાઈઝ થઈ ગયો છે. આપણે ભેડાઘાટ એન્ટર છે, અહીંયા બોર્ડ વાંચ્યો તો ભેડાઘાટ ધુઆધાર.
હા, ધુઆધાર.
આ ધુઆધાર એટલે શું એ જો કોઈ વ્યુઅરને ખબર હોય ને તો નીચે કોમેન્ટમાં લખજો.
કે ભાઈ ધુઆધારનો મિનિંગ શું થાય. અમે ત્રણ ચાર બોર્ડ જોયા. જો હવે 8:30 8:45 વાગ્યા અને પહોંચ્યા છીએ જબલપુર. જબલપુરની પાસે એક છે ભેડાઘાટ. ભેડાઘાટ કરીને પિકનિક પોઈન્ટ જેવું છે, વોટરફોલ છે, કંઈક એક માર્બલના બધા ઓલા ડુંગરા છે. એટલે કે તમારે કે એમાં બોટ લઈને હા, એ બોટ લઈને જવાનું.
કરવું પડે ને.
અને કે પથ્થરના બે સાઈડ ડુંગરા જે આવે ને એ કે બહુ જોયા જેવા છે અને વોટરફોલ એ બહુ મસ્ત છે. હવે
ના વિચાર થાય.
નાવાનો તો વિચાર થાય, પણ હવે અત્યારે કંઈ કામનું નહીં, કારણ કે જે નાઈન તો નીકળે છે. તો બપોરે પગ્યા હોત ને તો વળી કંઈક પ્લાન કરત કે ભાઈ હાલો નહીં. તો ગાડી બહાર પાર્કિંગ કરી દીધી છે. ત્યાંથી 1 કિલોમીટર હલીને જવાનું, એટલે આગળ વોટરફોલ આવશે.
હલાઈ જાય કા?
હા.
ગાડી બે.
જોઈએ ને આમ જવા અંદર વળ્યા ને આપણે ઓલા ડાંગના કેમ જંગલ હોય, એ ટાઈપના રસ્તા હતા.
જંગલ જેવું છે.
આ લગભગ અહીંયા ઓલી નર્મદા નદી આવી જાય. કંઈક આ નર્મદાનું કંઈક એમ ઓલો કર્યો હતો, પરિક્રમાનું કંઈક પિક્ચર ઉતર્યું ને ત્યાં બધું એમાં બતાવ્યું હતું.
ગાડી નથી જતી અહીંયા?
જબલપુરનો ગીરા ધોધ આવી ગયો. જબલપુરનો કહું ગીરા ધોધ આવી ગયો એમ. હા, કેવો મસ્ત છે. ખરીદી કરવી તો દુકાનો ઘણી છે.
શોપિંગ કરવાની જ હોય ને, રિટર્નમાં કરી.
હા, શું લેવાનું? માણસો બહુ છે હો.
બધી વસ્તુ.
પબ્લિક ઘણો છે ને લોકેશન એમાં છે. જય જય રામ, જય જય રામ. કેટલી કપ. હવે વોટરફોલ પહોંચી ગયા. મસ્ત વોટરફોલ છે કેમ બતાવી. આ નર્મદા નદી આવી જાય ને, નર્મદા. મસ્ત પાણી આવે છે. ફુવારા ઉડે છો. આપણે લેવાનો છે એક શંખ.
बजता है संग बजने वाला है.
બજા તો રહેવા દે ભાઈ.
વગાડ્યો છે. હા, લઈ હે.
બજા તો. એ શંખ વસ્તુ એવી છે ભાઈ, જેને આવડે એને જ આવડે, બધા ન વાગે. પ્રેક્ટિસ જોઈએ.
મસ્ત લોકેશન હતું. હજી થોડુંક બોટિંગની ને એ બધી વ્યવસ્થા છે, પણ હવે જવાનો કંઈ ટાઈમ નથી, એટલે અહીંથી નીકળી ગયા.
પોઈન્ટ એમ સારો હતો.
હા, મસ્ત પોઈન્ટ હતો, મજા આવે એવો હતો આમ તો.
આવો તો
ખરેખર એક ટકનો ટાઈમ જોઈએ.
આખો દિવસ કાઢો તો
આખો દિવસ વયો
આખો દિવસ આવી જાય, પણ એક આમ બહારથી આવતા હોય તો એક ટક તો ઓછામાં ઓછો જોઈએ. એમ નાવાની ફર્સ્ટ ક્લાસ હતો, પણ હવે
વહેલા આવ્યા હોત તો બોટિંગમાં જવાય.
હા, વહેલા આવ્યો તો પોતે જ જવાય, કારણ કે બોટિંગમાં જાવ ને તમારે ઓછામાં ઓછી કલાક દોઢ કલાક ગણવાની બહાર ગઈ, પછી અંદર જઈને પાછા બહાર નીકળી ગયા ત્યાં સુધીમાં
વધારે થાય છે એનાથી.
હા, પછી ઓલા પણ પોગવામાં પાછા 12 વાગી જાય રાતના. તો પાછા ગાડીને બે ગયા, થોડી ખરીદી કરવાની હતી, ખરીદી થઈ ગઈ.
ઓમકારેશ્વર ઉપડ્યા.
હા, ફુવાનો શંખ લેવાઈ ગયો. હવે કઈ લેવાનું છે બાકી રહ્યું છે?
નહીં, કોઈ નથી.
કોઈ મગાવ્યું હોય ને એવું?
નહીં નહીં.
કઈ નહીં, હવે જો પાછા
શંખની પ્રેક્ટિસ કરવાની તમારે 4 દિવસ, પછી આવડી જાય.
પાછા હાઈવે રોડે ચડી જાય અને પગી મહાદેવના મંદિરે. કયો બોર્ડ આવ્યો? સાગર, ભોપાલ. આપણે ભોપાલ તો નથી આવતો ને ક્યાં?
એની સાઈડ પર છે.
સાગર નરસિંહ. આપણે પ્રયાગરાજથી નીકળ્યા પછી અહીંયા સુધીના હાઈવેમાં તે જોયું, આપણે બસ એકે નથી દેખાતી.
આ લક્ઝરી જ દેખાય.
લક્ઝરી બસ કે પ્રાઇવેટ બસ, ક્યારેક કોક રડી ઘડી પ્રાઇવેટ બસ નીકળી હોય તો નીકળે, બાકી આખા રૂટમાં બસ કે હામી નથી મળી. ટ્રક ક્યારેક ક્યારેક કોક કોક ખાલી દેખાય છે, એટલા બધા નહીં કે જે આપણા બોમ્બે દિલ્હી હાઈવે ઉપર જેટલા દેખાય ને એટલા તો નહીં, એની કરતાં 10%.
હા, એ ટ્રક નહીં. મોટો વાહન આવો છું હાલો.
હા, મોટા વાહન મેં હાલો ટ્રક તો સમજ્યા, પણ બસ કેમ એકે નહીં? એટલે બધા ટ્રાન્સપોર્ટેશન જાતા છે માં છે.
કેમ ખબર હવે?
નકર તો એક તો બસ અમે મળવી જોઈએ ને, એને બદલે એકે નહીં. અને હાઈવે પાછા આવા સારા બનાવેલા છે, નકર એમ થાય ભાઈ રસ્તો ખરાબ છે ત્યાં વાહન ન હાલતા હોય.
રોડે ટોપ છે, પોળો છે, સેફ્ટી વાળો કમ્પ્લીટ છે પૂરો.
હા. ફોર લેન રસ્તો છે, બે બસ જાળી મારી છે. એક રીતે ગણો તમે એક્સપ્રેસ હાઈવે જેવો જ છે, પણ તોય વાહન બહુ ઓછા છે. બાઇક રાઈડ વાળો ગ્રુપ કોઈક નીકળ્યો છે, બુલેટ ને બધી બધી ગાડીઓ રાઈડર વાળા પાસે બધી મંગ્યું.
ડીએલ છે બે શ્રી.
દિલ્હી વાળા તો આ જ હશે.
હા, દિલ્હી.
ઓલો મને કહેતો હતો દિલ્હીથી કે આવવાના છે, ઓલો સોસાયટી વાળો કહેતો હતો દિલ્હીથી બુલેટ વાળો ગ્રુપ બધું અહીંયા મહાકુંભમાં આવવાનો હતો. 15-20 બાઈક હતી, આ 5-6 જણા આગળ જાય છે ને બાકી ઓલા પછી પાછળ ટોલ ટેક્સ પાસે ઊભા હતા.
જો આ કહી જો તારે ફોર વ્હીલ વાહે રહી છે તો ઓલાની જો ગાડી. ચાલો, બગાવો ખવાઈ ગયો તો રોટલા ખાઈ લઈ. બરેલી પહોંચ્યા છે અને હવે 350 કિલોમીટર ઓમકારેશ્વર બાકી બતાવે છે. 8-9 વાગી જાય.
પાકા 9 વાગી જાય.
અને લંચ લેવા હોલ્ટ કર્યો છે. શું મગાવવાનું છે? હે, શું ઓર્ડર કર્યો?
બે ફૂલ ડીશ અને છાશ.
ગુજરાતી કીધી કે પંજાબી કીધી?
પંજાબી.
શું શું આવે છે?
એક પનીરનું શાક આવશે, એક મિક્સ વેજ આવશે, ચાર રોટલી આવે, દાળ ભાત આવે, રાયતો આવે, સ્વીટ આવે, પાપડ આવે.
જોઈએ કેવું આવે, ટેસ્ટ કરીએ. કાલે સાંજે મજા આવી ગઈ જમવાની, કેમ? એ મસ્ત હતું. એવું કઈ નહોતું કીધું. જો હવે પંજાબી થાળી આવી ગઈ છે, સલાડ ને ગુલાબ જાંબુ ને ઘણું એવું છે, કેમ?
હમ.
હાલો, હવે પેટ પૂજા કરીએ દબાવી. હવે ડોગીના ભાગના થેપલા વહી ગયા છે.
હા, કર્યા કરે.
આ બિચારું ક્યારે થેપલા ખાય? કારણ કે એમપીમાં તો કોઈ થેપલા બનાવતું ન હોય. આપણે ગુજરાતી આવે તે થેપલા ખાવા મળે.
ગલુડિયું નતું ખાતું, ખબર?
હા, એ કીધું કે નથી ખાતું.
એને ન ખાતું. દાંતનું હોય ને.
એને એમ લાગતો છે આજ તો મિષ્ટાન એવું એમ. હાલો, જો હવે ખાઈ પીને પાછા નીકળ્યા છે.
ઉપડી ગાડી.
બીજો રાઉન્ડ ચાલુ કરીએ. 2-3 કલાક ખેંચીને પછી પાછી આજે પછી સોડા પીએ.
હા.
લીંબુ સોડા.
અચ્છા, હા.
સ્ટે લેવી ને ત્યારે લીંબુ સોડા બનાવી પછી.
હા.
આપણે ઓલે ઘરની જે છે એ પૂરી મજા આવે છે પીવાની.
અને તમે બે હોતા હતા, ઓલા બાઇક વાળા નીકળ્યા તે જોયા હતા?
નહીં.
બાઇક રાઇડરનું ગ્રુપ હતું કંઈક 10-12 જણાનું.
હા હા.
એ ઘડીક આપણે વિચારતા હતા કે ભાઈ વાહે વાહે હાંકી, સમજ્યા?
હા.
કે ઊભા રહે ને તો ફોટા બોટા પડાવી.
હા હા.
તો વાહે વાહે ક્યાં કરતા હતા. પછી એ લોકોને તો કાંઈ ઊભો રહેવાનો વારો નહોતો આવતો, તો આપણે કરી મોર.
આગળ.
એમાં પહેલો બાઇક વાળો હતો ને, વચ્ચે કોઈ કાંઈ ત્યાં લોકલ હશે એમ રોડ ક્રોસ કરતો હતો.
હા. હા.
એ રોડની વચ્ચે બરોબર ઊભો રહ્યો.
હમ.
તે પહેલો બાઇક વાળો નીકળી ગયો આમ કાવો મારી. પછી આપણી ગાડી ગઈ.
હા.
પછી હજી અમે બે ચર્ચા કરી, મેં તો રોડ વચ્ચે ઊભો છે ને કોઈક ઠોકે નહીં તો સારું. ત્યાં વાહે ઓલા બીજા બાઇક વાળા આવતા હતા ને, એની હારે એણે
એને
આ બધા ફોરેનર હતા ને બાઈકરો?
ભટકાઈ દીધી. હે?
ફોરેનર હતા એમ.
હા, બધા બહારના હતા. એણે સીધી ભટકાઈ ગઈ. કાચમાં તો આપણે જોયું.
હા હા.
મેં તો ઓલાને પછી મેં તો વાત કરીએ છીએ કે રોડની વચ્ચે બરોબર ઊભો છે ને, હેરાન કરશે. પછી બે જણા તો આગળ વહી ગયા હતા.
હા.
એને પછી ઊભા રાખીને કીધું કે તમારો બાઇક વાળાને પાછળ એક્સિડન્ટ થયો છે.
હા હા.
એ બધા પછી પાછા વળ્યા.
એ નહોતી ખબર અમને.
તમે બે સૂતા હતા.
હા.
સારું, હાલો આપણે ઓમકારેશ્વર બાજુ પ્રયાણ કરીએ. મધ્યપ્રદેશનો સાસણ ગીર આવ્યું છે, જંગલ કેમ ટોટલ ગીર સાસણમાં સિંગલ પટ્ટી રસ્તો હોય કેમ જતા હોય એમ રસ્તો લીધો છે. અહીંથી જીપ ઓલો ઉતરાવતો છે. પંચમઢી નથી જતો ને રસ્તો, થોડો તો મળ્યા છે. પંચમઢી ત્યાં જંગલ જ છે ને આખું.
જંગલ છે.
ટોળે ટોળા શું વાંદરાના પણ.
હા, બહુ છે.
એમપીમાં વાંદરા વધારે લાગે છે.
આ વિસ્તારમાં અહીંયા હોય.
જંગલ છે એટલે. જો મસ્ત એક દેશી ઢાબા મળી ગયું છે. ખાટલો છે ને ખુરશી છે ને લંબાવી અને કરવાની છે સોડા પાર્ટી. સોડા પાર્ટી કરવા ઉભા રહ્યા, પણ આ ઢાબાવાળા ભાઈ પાસે મેન પ્રોબ્લેમ છે કે ઠંડી પાણીની બોટલ નથી.
નહીં નહીં, આપી મળી તો ખરી.
આપી તો વાંધો નગર, પહેલાં તો ના પાડી હતી.
હા. હું ગયો તો ના પાડી કે પાણીની બોટલ જ નથી.
હા, અને એક ખાસ માહિતી આપવાની હતી કે જો કોઈ કટની, જબલપુર અને બરેલી થઈને અને ઓમકારેશ્વર માટે આવતા હોય એ રૂટ ઉપર, તો રસ્તો બરેલી સુધી જ સારો છે. બરેલી પછી ડબલ પટ્ટી રસ્તો ચાલુ થઈ જાય અને રસ્તો એટલો ખરાબ છે કે એની વાત પૂછોમાં. તો ઓમકારેશ્વર કોઈને આવવું હોય જબલપુર બાજુ થઈને, તો કોઈએ આ રૂટ ઉપર હાલવું નહીં, બીજો રૂટ લેવો. એવું લાગે તો ભોપાલ અને ઇન્દોર થઈને અને ફરીને વહી આવવું, પણ આ રૂટ એવોઇડ કરવો, આ રૂટ ઉપર હાલવો નહીં, કારણ કે બરેલીથી ઓછામાં ઓછું 250 કિલોમીટર થાય અને 250 કિલોમીટર સુધી આવો ડબલ પટ્ટી રોડ છે. આપણે એન્ટર થયા એટલે થોડોક રસ્તો એટલે પેલા કોઈકને પૂછ્યું હતું એટલે કે તમારે પાસે છેક સુધી કે આવો જ રસ્તો રહે, તો આ રસ્તે કોઈએ ચાલવું નહીં.
ઠંડુ પાણી છે.
હાલો ભાઈ, ઠંડી પાણીની બોટલ તો મળી ગઈ કેમ?
બહુ ઠંડુ પાણી છે.
બહુ ઠંડુ હતું તું.
ભલે.
ના ના, ઠંડુ જ હોય, મજા આવે.
તમારે તમારે હે ને.
જો બોલો જાય તો જો
કેટલું સારું થાય લે. 4 નંબરની બજારમાં ગેટમાં જતા ધાબા ઉપર પહેલો
એટલી સામાન્ય ધૂળ ઉડે ને એટલો સારો રસ્તો છે, બહુ નથી ઉડતી, વાંધો નથી.
એ બતાવી.
હાલ હજી બની જાય સોડા.
જો હવે સોડા થઈ ગઈ છે ત્યાર, આવો બધાય સોડા પીવા.
સોડા પીવા. નાખો છો વધારે મસાલો.
આપણે પહેલા દિવસે બહુ હોલ્ડ કર્યા હતા.
બે હવાની મજા આવે છે, એમ લાગે ને વાડી આવ્યા હોય એવું. હાલો જવું તો પડશે, એમાં કે હાલશે નહીં. હાલો કોણ ભાઈ ઊભા થાવ, રસ્તો પકડીએ એટલે હટ આવે. 8 તોય વાગી જા.
ઓલો લાડવો ખાઈશ હો, ગયો ને બધા.
વાંદરાને ભોજન કરાવવા ઉભા રહી ગયા છે.
નાખો ને, નાખો લાડુ, નાખો ને, ચલો નાખી દો બધા.
આવ્યા હે લાડવા ખાય છો? જો ચણા નાખ તો. तो लेने नहीं आता है, खाना है।
ફોન નો હાથથી ગયો જોજો.
ना ना, आया है ना, सब लोग चले गए, तू आया है तो ले।
આવ્યો જો આમથી. આવ્યો છે.
ले।
એ છોટો મારી.
हाँ, तू बढ़िया आदमी है, ले।
ભાંગ્યો.
हाँ, એ તો ભાંગી જાય ને એની કીધા હતા. એ લઈ ગયો, ઓલે કે હાથમાં લેવા નહોતા આવતા.
પડી ગયો.
ના ના, એ તો લઈને વયો ગયો એને કે હવે થોડા હોય. લાય, હા, ચણા ખાઈ દો, લાડવો જ છે હાથમાં. ले, अरे चना और है, चना दूंगा बाद में, हाथ में से नहीं लेगा तो चलेगा बस। જો લાડવા ખાઈ લીધા, હવે ચણાનો વારો. બોલો, બહોત માલ હે, બહોત માલ હે. લે, હા, હાલો ડોન છે હો. એ હવે મજા આવી. આજનો સનસેટ વ્યૂ. આમ આપણે હિલ સ્ટેશન ઉપર સ્પેશિયલ સનસેટ પોઈન્ટ જોવા જઈએ. અત્યારે આપણે હિલ સ્ટેશન ઉપર જઈએ તો કોઈને જોવું નથી, ઊભું નથી રહેવું, નકર ઓલા પણ આપણે ફોટા પાડવા જઈએ. હાલો જઈએ.
જોવા જઈએ એમ.
હા, સનસેટ પોઈન્ટ કે જોવા જઈએ કે મસ્ત આવે છે ઝાડવાની વચ્ચેથી. કોણ ફોટો પાડી દો, ફોટો પાડી, મસ્ત આવે. મસ્ત સનસેટ થઈ ગયો. આછો આછો વચ્ચેથી દેખાય છે. નર્મદા નદીની ઉપર ડેમ છે. ચંદો કોણ આ ભેખડો જો અહીંયા આ પથ્થરની કોતરી આમ ઓલી પાણીથી ઓલાથી થયેલી હોય, કેવું મસ્ત લાગે છે જો.
પાણીથી ઘસાઈ ઘસાઈને એમ.
હા, પાણી જેમ હાલતું હોય ને એમ ગહાતું જાય. મસ્ત જો નર્મદા નદીનો ડેમ. અને આને અત્યારનો જે ટાઈમ હોય ને એને મેજિક લાઇટ છે. હા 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 બોલો હા.
એટલે આમાં તમે ફોટા પાડો ને એ ફોટા બહુ મસ્ત આવે. તો ફાઇનલી ઓમકારેશ્વર પહોંચી ગયા અને એક પહેલે જ રસ્તામાં હોટલ મળી ગઈ છે. નવકાર પેલેસ હોટલ છે. હોટલ સારી છે એટલે અહીંયા રૂમ બુક કરી દીધો છે. શરૂઆતમાં તો બરેલીથી એન્ટર થયા એટલે જેવું તમને કીધું હતું રસ્તો ખરાબ છે, પણ શરૂઆતમાં 100 કિલોમીટર જેવો ખરાબ હતો, પણ પછી કાંઈ તકલીફ નથી પડી. પછીના 130 કિલોમીટર રસ્તો ફર્સ્ટ ક્લાસ હતો, છેક સુધી આરસીસી રોડ હતો, એટલે આરામથી ટાઈમ રસ્તો કપાઈ ગયો. અને હવે અત્યારે રૂમ બુક કરેલા છે ત્રણ. એમાં એવું છે કે અમારા મામાની લોકોએ આમથી આવતા હતા, મહાકુંભમાં દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આવતા હતા, એટલે એ લોકો ઇન્દોર રોકાવાના હતા. એ લોકોને કીધું કે અહીંયા ઓમકારેશ્વર વહી આવો, એટલે એ લોકો આવે છે. એટલે ટોટલ ત્રણ રૂમ બુક કરાવ્યા છે. અને તો આ ટાઈપની હોટલ છે, હોટલ સારી છે. અને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને દર્શન કરવા સવારે જાઉં. અને રૂમ તમને બતાવી દઈ. જો આ ટાઈપનો, આમ તો ડબલ બેડ જેવો જ છે કેમ, એક આ ડબલ બેડ, એમ રૂમ ઘણો મોટો છે. એસી ને રૂમ એટલે સારું કહેવાય. ટોયલેટ બાથરૂમ ને આ છે ચેન્જિંગ રૂમ. તો આજે હવે જમવાનો પ્રોગ્રામ છે કેન્સલ, કારણ કે બપોરે મોડા જમ્યા હતા અને કાલે સાંજે એવું ખાધું હતું, આજે એવું ખાધું હતું, એટલે થોડું કીધું અત્યારે કંઈક હળવો નાસ્તો લઈ.
મોટા જમાતા ચાલુમાં આપણે નાસ્તા પાણી આ તે બધું ચાલુ જ હતું.
અને ભારત પાકિસ્તાનની મેચ ચાલુ થઈ ગઈ છે અને બનાવી નાખી છે ભેળ. કાંદા ધાર્યા હતા,
હા, કાંદા હતા એ.
ટમેટા અહીંથી લઈ લીધા. બીજું ચવાણું બધું છે.
ચવાણું છે, બધું છે, સેવ છે, સેવડો તો આપણો છે.
સવાણું છે, સિંગ છે.
હા, સેવડો તો ખૂટ્યો જ નથી. તો ભેળ બનાવીને ખાઈને મોજ કરીએ. ભારત પાકિસ્તાનની મેચ ચાલુ છે. કેટલા રન કર્યા પાકિસ્તાને?
242.
245 રન થયા છે, 242 અને આપણા 94.
42.
તો 101% ભારત તો જીતી જશે. શું કેવું તમારું બધાનું?
IT બાબા ખોટા પડશે.
હે હા, IT બાપા ખોટા પડવાના છે, બાકી મેચ તો ભારત જ
IT બાબા ખોટા પડશે. IT વાળા.
પણ સંતુભાઈ કહે છે પાકિસ્તાન.
જીતવાનું છે.
એ IT બાબાનું હું સાંભળીને કહે છે.
IT બાબા અલગ છે, સેલસ IT એક છે ને.
IT બાબાએ કીધું છે પાકિસ્તાન જીતશે એમ, પણ આપણે કહેવાનું ભાઈ ભારત જ જીતશે આ સ્કોર જોતા. અને ભેળમાં સામાન ઘટતો હતો ને એટલે દેશી જુગાડ કર્યો છે.
બધું મળી ગયું.
આ રિસોર્ટમાં પાછળ રસોડું ચાલુ છે, ત્યાંથી ટમેટા અને લીંબુ લઈ આવ્યા, આપણી ભેળ બની રહે.
બધું હતું તો ખરું.
હા
જો તમે એમ કહેતા હતા બહાર ખાસ જમવાનું ના છે, રૂમમાં લઈ જવાનું, અમને સુવિધા બધી
હા.
ત્યાં લખ્યું છે, જોયું નહીં?
ચલો, જો ભેળ તૈયાર થઈ ગઈ છે. કેવી બની?
મસ્ત.
એમ?
એકલો.
કાંઈ ન ઘટે?
કઈ ન ઘટે, શાક મસાલો મળી ગયો એમાં.
ક્યાંથી?
ઘરે જ લાવ્યા હતા.
તારે કોણ? હવે મેચ જોવાની મજા આવશે.
ખાટી થઈ ગઈ થોડી, લીંબુ વધારે પડી ગયું.
લીંબુ વધારે આવે ને એટલે માલ નખાઈ ગયો હોય.
તમારી એને પડી ગઈ, નોખી બનાવી.
અમારે જો મામાની આવવાના હતા ને તે આવી ગયા છે. એક ભેળનો રાઉન્ડ પૂરો થઈ ગયો, હવે સેકન્ડ રાઉન્ડ પાછો ચાલુ થયો છે. મામાની કે તમે ભેળ ખાધી ને કે અમારે હવે ભેળ જ ખાવી છે. હવે કેવી રહી તમારી યાત્રા એ પેલા કયો.
અમારી યાત્રા બહુ સરસ રહી. અને વાત રહી કમ્ફર્ટની, જો કમ્ફર્ટ જિંદગી જીવવી હોય તો ઘરે આપણે કમ્ફર્ટ છીએ. બહાર નીકળવું મતલબ અનકમ્ફર્ટ સાથે મુલાકાત કરવી, તકલીફો ભોગવવી, તો જ મજા આવે. અને જાત્રા છેલ્લી હોય તો બધા કરી લે, જાત્રામાં તકલીફ ન પડે ત્યાં લગી અને જાત્રાનો કોઈ મતલબ નહીં. એટલે અમારી અનકમ્ફર્ટ સાથે બહુ સરસ જાત્રા રહી.
આમ તો બહાર નીકળો તો એટલું તો રહેવાનું જ હોય પછી તો.